આ સવાર સવારમાં અમે ઉપડી ગયા સિદ્ધનાથ મહાદેવ. હું, મારો ભાઈ, મારો મિત્ર અને ભાઈ સીધા પગી ગયા Sidhnath Mahadev. અંદર ગયા અમે સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં અને અંદર જતા જ પહેલાં જો આવડું મોટું બોર્ડ માર્યું હતું કે ભાઈ, આનો પ્રભાવ શું છે મંદિરનો. પછી અમે વાંચીને વયા ગયા અંદર દર્શન કરવા. અંદર દર્શન કરીને જય ભોળાનાથ પગે લાગ્યા મંદિરમાં અને પછી ભાઈ ભોળાનાથને કીધું કે ભોળાનાથ, અમારી રક્ષા કરજો. અને અમે પછી મંદિરની બાજુમાં ગયા, જ્યાં હનુમાન દાદાનું મંદિર છે. હનુમાન દાદાને પગે લાગ્યા અને પગે લાગી અને પછી આખા મંદિર ફરતે આંટો માર્યો, મંદિર જોયું અમે. અને તમે એક વખત જોવા જાજો પાછું, બહુ મસ્તીનું મંદિર છે ભાઈ. અને પછી અમે ત્યાં મંદિરના બાકડે બેઠા થોડીક વાર અને બધા એના બેઠા ને હું, મારો મિત્ર, મારો ભાઈ ને ભોળાનાથનું નામ લઈને બેઠા હતા અમે ત્યાં. મસ્ત મજાનો નજારો હતો. એ જોઈને અમે ઊભા થયા ને અમે નીકળી ગયા ત્યાંથી ડાયરેક્ટ બાજુમાં જ આવેલું હનુમાન દાદાનું મંદિર, કપાસી ગામમાં આવેલું કપાસી હનુમાન. એના પછી અમે ત્યાં સીધા દાદર હનુમાન દાદાના મંદિરે. એની ટોચ ઉપર આવેલું છે હનુમાન દાદાનું મંદિર. દાદર ચડી ને હું ને મારો ભાઈ મારો મિત્ર અમે ત્રણે ગયા મંદિરમાં. ને મંદિરમાં આવીને તમારે જોવો તો હનુમાન દાદા નીચે હતા, ઉપર રામજી, લક્ષ્મણજી, સીતાજી અને નીચે સાક્ષાત હનુમાન દાદા.